આજે દેશના નાણાકીય મંત્રી નિર્મલા સીતારામન દ્વારા બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, પણ શું આ બજેટ સામાન્ય નાગરિકના હિતમાં હશે? ચાલો જાણી લઈએ કેટલાક મુદ્દા જે આ બજેટમાં રજૂ કરવામાં આવ્યા છે. સરકારે આ વખતે આવકવેરામાં સામાન્ય માણસને કોઈ રાહત આપી નથી, પરંતુ સાત લાખ સુધીની આવક ધરાવતા વ્યક્તિને ટેક્સમાં છૂટ મળી શકે છે. રૂફટોપ સોલારાઇઝેશન દ્વારા એક કરોડ પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. આયુષ્માન ભારત યોજના હેઠળ હવે તમામ આંગણવાડી અને આશા વર્કરોને તેના દાયરામાં લાવવામાં આવશે. બજેટમાં લખપતિ દીદી યોજના હેઠળ ત્રણ કરોડ મહિલાઓને કરોડપતિ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. અગાઉ આ લક્ષ્યાંક બે કરોડનો હતો. બજેટમાં ક્લાઇમેટ ચેન્જ ઉપર પણ ધ્યાન આપવામાં આવ્યું છે, જેથી છ હજાર પાંચસો પંચ્યાસી ચાર્જિંગ સ્ટેશન નવા બનાવવામાં આવશે. રસીકરણને યુવિન પ્લેટફોર્મ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવશે, જેમાં નવથી ચૌદ વર્ષની છોકરીઓને સર્વાઇકલ કેન્સરથી બચાવવા માટે વિનામૂલ્યે રસી આપવામાં આવશે. રેલવેના ચાલીસ હજાર ડબ્બાને વંદે ભારતમાં બદલવામાં આવશે તથા માલસામાનની હેરફેર માટે બનાવવામાં આવી રહેલા રેલવે કોરિડોર ઉપરાંત વધુ ત્રણ રેલવે કોરિડોર બનાવવામાં આવશે.